કિશોરી સાથે દુષ્કર્મ આચર્યો હોવાના બુટલેગર પર આરોપને લઈને મહેસાણામાં સ્થાનિકોમાં રોષ. મોઢેરા રોડ પર પાટીદાર સમાજ સહિત વિવિધ સમાજના આગેવાનોની બેઠક મળી, જેમાં કિશોરી સાથે દુષ્કર્મની ઘટનાને લઈને પોલીસની કામગીરી સામે અસંતોષ વ્યક્ત કરવામાં આવ્યો. એટલું જ નહીં, તાલુકા પીઆઈ પર આરોપીને બચાવવાનો પણ આરોપ લાગ્યો છે. ત્યારે આ બેઠકમાં 5 મુદ્દા ઉપર ઠરાવ પસાર કરવામાં આવ્યો, જેમાં શહેરમાં ચાલતા દારૂના અડ્ડા બંધ કરાવવા, ગેરકાયદે ચાલતા ગેસ્ટ હાઉસ બંધ કરાવવા, જ્યારે આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને તાલુકા પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવે તેવો ઠરાવ પસાર કરાયો. સાથે પીડિત પરિવારને પોલીસ રક્ષણ આપવા માંગ કરાઈ. જ્યારે આ 5 માંગ નહીં સ્વીકારવામાં આવે તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારાઈ. આ બેઠકનું આયોજન પાસ કન્વીનરે કર્યું, જેમાં કરણી સેના સહિતના વિવિધ સંગઠનના પ્રમુખો હાજર રહ્યા. દુષ્કર્મના કેસમાં પોલીસે અત્યાર સુધીમાં 4 લોકોની ધરપકડ કરી છે.
આ પીઆઈએ ઢીલી નીતિ રાખી છે, સામે બુટલેગર છે, એટલે પૈસાના જોરે આ પીઆઈએ આજ સુધી પીડિતાની કે એના મા બાપની માગણી ન્યાય આપ્યો નથી. એટલે આખી સભાની જબરજસ્ત ચુસ્ત માગણી છે તો તાત્કાલિક ધોરણે આ પીઆઈને એના રાઇટરને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને કાયદેસર પગલાં લેવા જોઈએ, લેવા જોઈએ અને લેવા જોઈએ.
જે મિટિંગ બોલાવવામાં આવી એમાં સર્વે સમાજના લોકો, દરેક ધર્મ, દરેક સમાજના લોકોએ ખુલ્લો ટેકો જાહેર કર્યો છે અને અમે જે ઠરાવ કર્યા છે એ ઠરાવમાં સંમતિ આપી છે. ભવિષ્યમાં અમારી કમિટી જે નિર્ણય લે એમાં પૂરો સહયોગ આપશે.
મહેસાણા શહેરમાં બનેલી દુષ્કર્મની ઘટના બાદ વિવિધ સમાજોમાં રોષ જોવા મળ્યો છે અને આ રોષ મહેસાણા પોલીસ સામે છે. આજે રાધનપુર અને મોઢેરા રોડના લોકો એકઠા થયા છે અને આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે હાલમાં સમાજના અગ્રણીઓ મિટિંગ કરી રહ્યા છે. તેમની માંગણી છે તાત્કાલિક ધોરણે જે પીડિતા છે તેને ન્યાય આપવો જોઈએ અને જે આરોપી છે તેને કડક સજા થવી જોઈએ. તો બીજી તરફ જે પોલીસ ઉપર પણ ક્યાંક ને ક્યાંક સ્થાનિકોનો રોષ છે કે પોલીસની કામગીરી પણ શંકાસ્પદ હતી. જે પણ અધિકારીએ ભીનું સંકેલું છે તેના સામે કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આ જે દીકરી છે તેને ન્યાય મળે. જે ભોગ બનનાર કિશોરી છે તેને ન્યાય આપવા માટે વિવિધ સમાજના લોકો આજે એકઠા થયા છે અને મિટિંગ કરી અને આવનાર સમયમાં કઈ રીતે લડત આપવી તે માટેની રણનીતિ તૈયાર કરાઈ છે. હારૂન નાગોરી, ABP Mehsana.